મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાઠીના દુધાળા ગામે જળસંચયના કાર્યોનું નિરીક્ષણ કર્યું. ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા નિર્મિત નારાયણ સરોવરની મુલાકાત કરી મુખ્યમંત્રીએ જળસંચયના કામોને વેગ આપવા પરામર્શ કર્યો હતો. ગાગડિયા નદી પર લાઠી અને લીલિયા તાલુકાના વિસ્તારમાં થયેલા જળસંચયના કાર્યોથી અવગત થતા મુખ્યમંત્રી. અમરેલી જિલ્લાના રૂપિયા બસો બાણું કરોડના સત્તોતેર વિકાસ કાર્યોના લોકાર્પણ ખાતમુહૂર્ત માટે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાઠીના દુધાળા ગામે આવેલા નારાયણ સરોવરના ટેબલ પોઈન્ટ ખાતેથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જળસંચયના થયેલા કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ધોળકિયા ફાઉન્ડેશનના ચેરમેન સાથે જળસંચયના કાર્યોને વેગ આપવા માટે જરૂરી પરામર્શ કર્યો હતો. મુખ્યમંત્રીને સવજીભાઈ ધોળકિયાએ ગાગડિયાની ગાગડિયા નદી પર લાઠી અને લીલિયા તાલુકાના વિસ્તારમાં થયેલા જળસંચયના કાર્યો અને ભૌગોલિક સ્થિતિની અવગત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારના સહયોગથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા અમરેલી જિલ્લા સહિતના સ્થળોએ જળસંચયના કાર્યો હાથ ધરવામાં આવ્યા છે.